વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન દ્વારા લોકોને તરાપા દોરડા ટ્યુબ અને ટોર્ચ રાખવાના નિવેદન બાદ સામાજિક કાર્યકર તથા શહેરના નાગરિકો દ્વારા પાલિકા કચેરી ખાતે ટ્યુબ દોરડા સાથે અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો ગત ઓગસ્ટમાં માં વડોદરા પૂર પ્રકોપ આવા ભોગ બન્યું નગર ફૂડ પાણી પાણીની બોટલો અને ત્યારબાદ રાજ્ય સરકારે મોકલેલ રાશન કીટો ખરેખર પૂરગ્રસ્તો સુધી પહોંચી જ નહીં કેસડોલમાં પણ વહલા દવલાની નીતિ અપનાવાય વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન જ્યારથી પદ પર બેસ્યા છે ત્યારથી

એમને પેટ ની વાત બહાર કાઢી તમે તૈયારી કરી લો દબાણ હટવાના નથી જે અમે લોકો ખાધું ને હવે અમે ઓળખકાર ખાઈ ગયા છે એટલે ગાળા નીચે કુતરું ચાલે આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવતા મોદીજીના નામ પર ભારતીય જનતા પાર્ટીના નામ પર અમે સુવરોને શાસન સોંપ્યું એ આજે અમને બહુ અમારી ભૂલ સમજાઈ રહી છે અને એમના આ જે નિવેદન છે હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે તમે અમને તારાપા વસાવવાનું કહો છો તો અમારી પાસે પાર્કિંગ માટે ગાડીઓને ટુ ની જગ્યા નથી તો તમે કોમન પોસ્ટ બચવા નથી દીધા ગ્રીન બોલ્ટ બચવા નથી દીધા તો અમારે તારાપા કઈ મૂકવાના અમારા ઘરમાં જે મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગનો છે એની પાસે અનાજ ભરવા પૂરતી બી જગ્યા નથી હોતો એને પૂછ્યા ટ્યુબમાં હવા ભરી ક્યાં ગાડી મૂકે તમે આટલા છો તો ટ્યુબ મૂકી રાખીશું તો હવા ભરવા માટે પંપ કઈથી લાગુ કારણ કે લાઈટો બી જાય છે તો શું ટ્યુબમાં મોતી હવા ભરાશે તમે વિચારો યાર સમગ્ર વિશ્વને વડોદરા શહેરે તારલા આપ્યા છે અને વડોદરાના જયારે આવા સ્થાયી સમિતિ ચેરમેન અને પાછા ડોક્ટર હોય અને સાચા સારા સર્જન હોય

જોઈ શકો છો આગામી દિવસોમાં જે તે વિશ્વામિત્રી નદીમાં પૂર આવીને પૂર આવ્યા બાદ અનેક જાતની મુશ્કેલીઓ વડોદરા શહેરની જનતાએ વેઢી પાણીમાં બબે તંત્ર દિવસ રહ્યા પાણી વગર વળખા માર્યા જમ્યા વગર વળખા માર્યા સહાય ના મળી અને ચેરમેનનું આ નિવેદન છે એનો વિરોધ કર્યા છે સાથે વડોદરા મહાનગરપાલિકાએ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે સયાજી હોટલ હોય અઘોરા મોલ હોય અન્ય નગરસેવકોના જે દબાણ છે દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે એનો પણ વિરોધ છે બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ રસ્તા પાણી તમામ સુવિધા આપવાની પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની જનતાને કંઈ જ આપ્યું નથી આ હાસ્યાસ્પદ નિવેદન નથી પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલની વાત કહી દીધી છે અને નગરજનોને ચેત્યા છે આગામી દિવસોમાં અમારા વકીલ શ્રી મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપર સીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શહેરના નગરસેવકોને વિનંતી છે થોડી પણ શરમ હોય તો તમામ નગરસેવકો શ્રી ચેરમેન શ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલી વેઠી છે એવી મુશ્કેલી ના મળે એ માટે જનતા પણ જાગે તેવી અમારી માંગ છે